ચાંદી પડવા પહેલા સુરતનો ફૂડ વિભાગ એક્શનમાં. ચંદી પડવાના તહેવાર નિમિત્તે લોકો ઘારી અને ભૂસું વધારે ખાવાનું પસંદ કરે છે. ઘારીમાં ઉપયોગમાં લેવામાં આવતો માવો અને ઘીમાં કોઈ ભેળસેળ છે કે નહીં તેને લઈને આરોગ્ય વિભાગ એક્શનમાં. કેટલાક દુકાનદારો વધુ નફાની લાલચે માવા તેમજ ઘીમાં ભેળસેળ કરતા હોય છે. ફૂડ વિભાગની અગિયાર ટીમો દ્વારા અલગ અલગ જગ્યા પર મીઠાઈની દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી. દુકાનો પરથી માવો તેમજ ઘારીના સેમ્પલો લેવામાં આવ્યા. આ સેમ્પલોને ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલાશે. જે દુકાનના માવામાં ભેળસેળ જણાશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે.
જી, આપનું નામ અને કઈ રીતની
હું ફૂડ સેફ્ટી ઓફિસર વૈશાલી દેસાઈ, સુરત મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર શ્રી અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચનાથી આગામી ચંદી પડવાના તહેવાર નિમિત્તે સમગ્ર સુરત શહેરમાંથી ઘરી બનાવતી વિવિધ સંસ્થાઓની મુલાકાત લઈને એ લોકોની ચકાસણી કરવામાં આવશે અને અ, અગિયાર જગ્યાએથી ઘરીના સેમ્પલ લેવામાં આવનાર છે અને એનું પૃથ્થકરણ અહેવાલ આવે, અ, જે તે સંસ્થાનું જો ક્ષતિ જણાય રિપોર્ટમાં, તો એ લોકોની સામે એડજ્યુડિકેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે.